જૂનાગઢના પંચહાટડી હવેલી ગલી પાસે જમનેશ કટલેરી સ્ટોર ખાતેથી ગુમ થયેલા રૂપિયા બે લાખ પચાસ હજાર ગણતરીની કલાકોમાં શોધી આપી પોલીસે પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરતી જૂનાગઢ એ ડિવિઝન પોલીસ. જૂનાગઢના નાયબ પોલીસ અધિક્ષક હિતેશ ધાંધલિયા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એ ડિવિઝન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પંચહાટડી હવેલી ગલી જમનેશ કટલરી સ્ટોરના માલિક જમનેશભાઈ વલ્લભભાઈ ઠકરાર તે એક પ્લાસ્ટિકની થેલીમાં રૂપિયા બે લાખ પચાસ હજાર રોકડ રકમ રાખી બપોરના સમયે પોતાની દુકાનેથી ઘરે જતા હોય તો એ વખતે દુકાનના ગ્રાહક આવતા બે લાખ પચાસ હજાર રોકડ રકમ ભરેલી થેલી કાઉન્ટર ઉપર રાખી ગ્રાહકોને સમજાવતા થેલી ભૂલી જતા. એ દરમિયાન દુકાને આવતા જતા ગ્રાહક પૈકી કોઈ બે લાખ પચાસ હજારની રોકડ રકમ ભરેલી થેલી લઈ જતા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પોલીસની મદદ માટે અહેવાલ કરતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વિજય સાવત સાહેબ તરત ગુના નિવારણ શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ઓઆઈ સીદી તેમજ સ્ટાફ ટીમ વર્ક કરી સદરી રોકડ રકમ શોધવા રવાના કરતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર હેઠળ નેત્રમ શાખાની મદદથી મેળવી દુકાને આવેલ ગ્રાહકોને શોધી પૂછપરછ કરતા પૈકી એક ગ્રાહક દુકાને આવી ખરીદી માટે આવતા શરત ચૂકથી ખરીદ કરેલ સામાન સાથે બે લાખ પચાસ હજાર રોકડ રકમ ભરેલી થેલી લઈ ગયા. તેની હકીકત મળતા બે લાખ પચાસ હજારની રોકડ રકમ ભરેલી થેલી ગણતરીની કલાકોમાં શોધી દુકાન માલિકને પરત સોંપતી એ ડિવિઝન પોલીસ.
નામ છે ધવલ સુનિલભાઈ ગોકાણી. મારી હવેલી ગલીમાં દુકાન છે, જમનેશ કટલેરી સ્ટોર. ત્યાં ચાર વાગ્યા આસપાસ ઘરા મોટાભાઈ પૈસાની થેલી ભૂલી ગયા હતા. એ ચાર વાગ્યા આસપાસ ઘરાકી ચાલુ થઈ તો ઘરાકમાં પૈસાની થેલીને કાઉન્ટર ઉપર પડી રહી અને કાઉન્ટરની થેલી ઉપરથી થેલી લઈ ગયા કાઉન્ટર ઉપરથી અને કસ્ટમર લઈ ગયું ભૂલથી અને વયું ગયું. અને અમે ડિવિઝન આવ્યા, ફરિયાદ તો અરજી લખાવી. અરજીમાં ગણતરીની કલાકોમાં પૈસા પરત અમને મળી ગયા પાછા.
પૂરેપૂરા મળી ગયા?
પૂરેપૂરા અઢી લાખ રૂપિયા હતા, રકમ પૂરેપૂરી મળી ગઈ.
તમે ક્યાં કામ કરે છે?
એ ડિવિઝને.
બે.
હા.